નેશનલ હાઈવે અડતાલીસના ઇકોનોમિક કોરિડોર તરીકે ઓળખાતા માર્ગ પરના વડોદરા નજીકના ચાર દાયકા જૂના જાંબુઆ બ્રિજની ટ્રાફિક સમસ્યા નિવારણ માટે National Highway Authority of India અને પોલીસ વિભાગના અધિકારીઓએ એક સંયુક્ત અવલોકન કવાયતરૂપ મુલાકાત યોજી હતી. શહેર પોલીસ કમિશનરે કહ્યું કે વરસાદી માહોલ હોવાથી હાલમાં સમસ્યાના ઉકેલ માટે તમામ સંલગ્ન તમામ વિભાગો સંયુક્ત સંકલન કરીને લાંબા ગાળા અને ટૂંકા ગાળા માટેનું આયોજન કરી રહ્યા છે.
નેશનલ હાઈવે નંબર અડતાલીસ જે મુંબઈથી અમદાવાદ સુધી જાય છે, આ બિઝીએસ્ટ રોડ આખા દેશમાં ગણી શકાય. ઇકોનોમિક કોરિડોરના હિસ્સો હોવાના કારણે આ માર્ગ ઉપર નિરંતર ટ્રાફિક રહે છે. ખાસ કરીને multi axle vehicle, loaded vehicle ચાલતા હોય છે. અત્યારે આપણે વરસાદી માહોલમાં જાંબુઆ બ્રિજ ઉપર કેટલાક એન્જિનિયરિંગ પ્રશ્નો પણ આપણે નડતર છે. તો આજની તારીખે આપણે પોલીસ વિભાગ, નેશનલ હાઈવે ઓથોરિટીના એન્જિનિયરો, આરએમબી અને વીએમસીના એન્જિનિયરો, આપણે જે નેશનલ હાઈવે ઓથોરિટીના જે ટોઈંગ વ્હીકલ અને હાઈવે પેટ્રોલના જે ટીમ છે, એમના તમામ સાથે એક સંયુક્ત મુલાકાત આપણે લઈ રહ્યા છીએ. આ ઇન્સ્પેક્શન દરમિયાન આપણે ખાસ કરીને પ્રયાસ આપણા રહેશે કે નાના મોટા એન્જિનિયરિંગ ઇન્ટરવેન્શન, એજન્સીઓ વચ્ચે આપણા જે સારા સંકલન, પોલીસ તરફથી પોલીસ, ટીઆરબી અને આરટીઓ તરફથી બહેતર મેનેજમેન્ટ, આ બધા કરવાથી મને લાગે છે કે આપણે જે શોર્ટ ટર્મમાં જે નડતરરૂપ બન્યું છે, આ સમસ્યાને આપણે ઉકેલ લાવવા માટે આપણે સફળતા મળશે. આજે આપણે ઇન્સ્પેક્શન કરી રહ્યા છીએ. સાથે સાથે ઇન્સ્પેક્શનના અંતે જે કરવાની થતી શોર્ટ ટર્મ એન્જિનિયરિંગ ઇન્ટરવેન્શન અને કોઓર્ડિનેશનના લગત મુદ્દાઓને આપણે ચર્ચા કરીશું અને નેક્સ્ટ ટુ થ્રી મંથ્સમાં જે જ્યારે વરસાદી માહોલ છે ત્યારે જે પ્રશ્ન ઉપસ્થિત થયું છે, આના નિરાકરણ માટે આપણે પ્રામાણિક પ્રયત્ન કરીશું. મને વિશ્વાસ છે કે સંલગ્ન તમામ વિભાગોના પ્રયાસથી એક પોઝિટિવ આઉટકમ આમાંથી મળશે.